રાજકોટમાં આગની બનેલ ઘટનાને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં તંત્ર સાબદું થયું છે અને ફાયર સેફ્ટી અંગે ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. જે સ્થળે ફાયર સેફ્ટીની પૂરતા પ્રમાણમાં સુવિધા ન હોય તેવી બિલ્ડિંગો, ઇમારતો, શોપિંગ સેન્ટર સહિતનાઓને સીલ કરી દેવામાં આવી રહ્યા છે. ત્યારે તળાજા શહેરમાં ફાયર સેફ્ટી અંગે કેવી પરિસ્થિતિ છે તે અંગે કોણ જરૂરી તપાસ કરશે? હજુ સુધી શા માટે કડક કાર્યવાહી થઈ નથી અથવા કાર્યવાહી કરવામાં આવી છે તો મીડિયાને કેમ જાણ ન કરવામાં આવી? આખા ગુજરાતમાં તંત્ર દ્વારા ફાયર સેફ્ટી અંગે ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે તળાજામાં શું પરિસ્થિતિ છે તે મોટો પ્રશ્ન છે. તળાજા નગરપાલિકા ચીફ ઓફિસરનો ટેલિફોનિક રીતે અમારા દ્વારા સંપર્ક કરવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ફાયર સેફ્ટીના એક કર્મચારી સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંય પણ ગેરરીતિ જણાતી નથી. જેની વાત ઉપરથી એવું લાગે છે કે શું તળાજા શહેર અને તાલુકામાં ફાયર સેફ્ટીની પૂરતા પ્રમાણમાં સુવિધા છે, ક્યાંય પણ ગેરરીતિ થઈ નથી અને થઈ છે તો શા માટે મીડિયાને જાણ કરવામાં આવતી નથી? મોટી મોટી ખાનગી સ્કૂલોમાં અને મોટી મોટી બિલ્ડિંગોમાં, મોટા મોટા શોપિંગ સેન્ટરમાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે કેમ તેની કોણ તપાસ કરશે? આ મોટો પ્રશ્ન છે. અથવા તો તપાસ કરવામાં આવી છે તો મીડિયાને શા માટે રિપોર્ટ આપવામાં આવતો નથી? આ પણ એક મોટો પ્રશ્ન છે. હવે આ અહેવાલ પ્રસિદ્ધ થયા પછી તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે આગામી સમયમાં જોવું રહ્યું.